સુરતના પુણા પોલીસ મથકની હદમાં અયોધ્યા ટેક્ષ્ટાઈલ મોલ અને કોહિનૂર ટેક્ષ્ટાઈલ માર્કેટ નજીક રોડ પર હત્યા કરી ફેંકી દેવાયેલી લાશ મામલે crime બ્રાન્ચે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલા અયોધ્યા ટેક્ષ્ટાઈલ મોલ અને કોહિનૂર ટેક્ષ્ટાઈલ માર્કેટ નજીક રોડ પરથી મળી આવેલી અજાણી લાશ મામલે હત્યા કરનાર જતીન ગોરધન ખોખરિયા અને જીતેન્દ્ર કુમાર ધર્મરાજ ગૌતમને ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓએ જેણે ધંધામાં મદદ કરી હતી તે મિત્રને હત્યા કરી નાખી હતી. હાલ તો crime બ્રાન્ચે હત્યારાઓનો કબજો પુણા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
ગઈકાલ સવારે અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ ટુ વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીંટળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી. એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય, જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતા કમિશનર સાહેબે surat crime બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી. જેમાં crime બ્રાન્ચની બારેક ટીમો અને અંદાજિત અંદાજિત સો એક માણસો વન વણ ઓળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા. આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જે એમ ઝાલા સાહેબ અને તેમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ, આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે. જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતા એમણે આ બંને આ ગુનો કબૂલ્યો હતો. જતીન ખોખરિયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વર્ષ પહેલા અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એક એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો. અંદાજિત એક એક વર્ષ પહેલા એને સાડા ત્રણ લાખ રૂપિયા, જે મરનાર છે એનું નામ ઇમરાન કુરેશી હતો, એ પણ બાબરાના એના ગામનો જ વતની હતો અને બંને મિત્રો હતા. એની પાસેથી એક વર્ષ પહેલા સાડા ત્રણ લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા. આ સાડા ત્રણ લાખ એ પરત ના આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલા મોટો ઝઘડો થયો અને એને જબરજસ્તીથી સાડા ત્રણ લાખ પરત આપ્યા હતા. ફરીથી એને પૈસા માંગતા વીસ દિવસ પહેલા એને દોઢ લાખ, એક લાખ પંચાવન હજાર આપ્યા હતા. આ એક લાખ પંચાવન હજી વીસ દિવસ નહોતા પૂરા થયા એ પહેલા એને ઉઘરાણી ઇમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી. વારંવાર એને ગાળો આપતો હતો, એને બે વાર માર્યો પણ ખરો અને ગઈ તેર તારીખે સવારમાં આઠ વાગ્યામાં એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનેપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી. જેથી એને તરત કારખાને જઈ એને મારી નાખેલો અને રાત્રે મોડી રાત્રે એક એને કાર ભાડે કરી, પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કરી, એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા. જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.
હત્યા કઈ રીતે કરી હતી?
કોથળામાં એમણે જે મીણિયા બેગમાં નાખી એ પેલા એને હથોડી માથામાં મારી એને મારી નાખવામાં આવ્યો હતો.